તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, સવાર પડી ગઈ છે અને જોઈ લો નાસ્તામાં શું બનાવ્યું છે મેડમે. ગરમા ગરમ ઢોકળા સાથે લીલી ચટણી અને ચાય. અને આજે કેમેરામેન છે દિવ્ય સાહેબ.
તો ચાલો, આજનો નાસ્તો કરી લઈએ ફટાફટ ને પછી શું આગળ કરવાનું છે એ કંઈ ડિસાઈડ નથી થયું.
કરવાનું છે નથી હજી.
અને કાલે તો તમે બહુ બિઝી હતા, એ તો તમારા ફ્રેન્ડ્સને કહો.
કાલે તો લગભગ સમજો ને કે મેં vlog બનાવ્યો જ નથી, કેમ કે કાલે શું હતું કે આપણે સમાજના ભાઈઓએ
હા, મતલબ સન્ડે આ અમે આ છે ને, આજનો દિવસ મંડે છે ને ગઈકાલનો દિવસ હતો સન્ડે. તો સન્ડે આ લોકો
સન્ડે, એટલે ગઈકાલના દિવસે કઈ મને vlog બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો, કેમ કે સમાજના ભાઈઓએ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખેલી હતી, કેપીએલ એટલે Kharwa Premier League, organise by Moriya Sports Club. ને હું આખો દિવસ ત્યાં હતો, કોમેન્ટ્રીમાં હતો, હું આખું કોમેન્ટ્રી જ કરતો હતો.
તમને બધાને ખબર તો છે કે એમને બોલવાની સ્ટાઇલ કેવી છે.
લગભગ સવારના હું લગભગ 8 વાગ્યાનો ત્યાં ગયો હતો, તો અમે સાંજે લગભગ રાતના 11:30 વાગે આવ્યા અને ખૂબ ખૂબ જ એન્જોય કર્યું.
રાતના, હા. અને ફ્રેન્ડ્સ, હા,
અને ફર્સ્ટ ટાઈમ આવેલી અમારા દેશમાંથી, માંગરોળ બંદરમાંથી ટીમ આવેલી હતી બજરંગ 11 કરીને. ફર્સ્ટ ટાઈમ જે કહેવાય ને કે અંડરડોગ ટીમ વર્લ્ડ કપ, એટલે કપ લઈ ગઈ, એટલે વર્લ્ડ કપ.
વર્લ્ડ કપ. હા,
અરે ને પબ્લિક એટલા બધા ખુશ હતા ને કે નહીં, પહેલી વાર આવેલી ટીમ ને બહુ ફાઇન રમ્યા, એટલું સરસ રમ્યા અને વર્લ્ડ કપ લઈ ગઈ. તો
તો ફ્રેન્ડ્સ, એ તમને વિડીયો જોવો હોય તો ફટાફટ આ વિડીયો જોઈને અમારા VRK family વ્લોગમાં જઈને એ વિડીયો આવી ગયો છે vlog, તો તમે ફટાફટ જોઈ લો vlog.
હા, VRK family બ્લોગને તમે સબસ્ક્રાઇબ કરી લો તો એમાં તમને જોવા મળી જશે.
અને એ vlog જોજો ને ત્યાં જઈને કોમેન્ટ બી કરજો ને પાછા અહીંયા આવીને બી અમને કોમેન્ટ કરજો, તમને બહુ ગમશે એ vlog જોવાની.
ઠીક છે, તો ચાલો કરી લઈએ નાસ્તો ને મળીએ તમને પછી.
અને સ્વીટુડી જો, સ્વીટુડી મેડમ બી આવી ગઈ છે નાસ્તો કરવા માટે.
સિટુડી મેડમને એમ કે કઈ આપીએ છીએ જો એ નોટી ગર્લ.
હા,
તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ VRK ફેમિલીની, તમે ત્યાં જઈને જરૂર જોજો અને સબસ્ક્રાઇબ કરજો મારા ચેનલને. તો મિત્રો જોઈ લો, અહીંયા રસોઈ બનવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો રસોઈમાં શું બનાવવાના છે મેડમ તમે આજે?
તો જો અત્યારે તમારી પાસે મેં મંગાવ્યા ને મગ, ઉગેલા મગ.
તો આ ફણગાવેલા મગ આવી ગયા છે.
બસ આજે મગનું શાક અને રોટલાનો લોટ મેં મટી લીધો છે, જોઈ લો, સાથે રોટલા,
તો આજે બસ સિમ્પલ ને સોબર recipe છે, મગનું શાક અને રોટલા. સાથે જોઈ લો, અહીંયા કાંદા ટામેટા બી કપાઈ ગયા છે અને હિંગ નખાઈ ગઈ છે, મેડમની સૌથી પ્યારી હિંગ, સાથે જીરું.
જીરું. હવે નાખી લઈશું કાંદા ટામેટા. આજે એકદમ
તો હવે એમાં નખાશે કાંદા અને ટમેટા. તો કાંદા ટામેટા નાખી દીધા છે.
અને ફ્રેન્ડ્સ, તમારા બધાના કોમેન્ટ વાંચ્યા ને, ઓલા પનીરનું આપણે પનીર બનાવ્યું હતું ને, એમાં તમે બહુ સારી સારી સજેશન આપી અમને.
હા, ને ઘણા લોકોએ ડાયટ માટે બી સારા સજેશન આપ્યા છે.
હા, અને જે પેલા પનીર માટે જે આપ્યું ને એ તો અમે કોઈને સોચ્યું હતું બી કે ના કે જે દૂધ ફાડીને જે પાણી હોય ને એ રોટલીના લોટમાં ને બધુંમાં યુઝ થાય, અમને ખબર જ નહીં હતી.
તો
તો તમારા બધાનો કોમેન્ટ વાંચીને પછી અમને ખબર પડી કે આવું બધું પણ હોય, મતલબ એવું પણ આપણે કરી શકીએ.
હા,
અને ડાયટ માટે પણ તમે બધાએ સારા સારા બધા મેસેજો કર્યા છે,
બરાબર, ચોક્કસ ટ્રાય કરશું અમે, શ્યોર ટ્રાય કરશું.
તો એ બદલ બી બહુ ખૂબ ખૂબ આભાર. આવી જ રીતના મસ્ત મેસેજો કરતા રહે ને.
આભાર, ધન્યવાદ. બસ તમે મેસેજ કરો અને અમે તમારા મેસેજ વાંચી ને અમે રિપ્લાય કરીએ છીએ, એમાં અમને ઘણો આનંદ મળે છે. અમને ખરેખર કહું છું ફ્રેન્ડ્સ કે નહીં, હમારા બી કોઈ ચાહક છે, અમારી બી યુટ્યુબ ફેમિલી છે જે અમારી કેર કરે છે.
છે છે.
રિયલી ફ્રેન્ડ્સ કે તમારો ખૂબ ખૂબ હાથ જોડીને હું ધન્યવાદ કરું છું કે એક તમે મારી ફેમિલી તરીકે જ તમે અમારું ધ્યાન રાખો છો, તમે અમારી સેહતનું ધ્યાન રાખો છો અને અમારા સેહત વિશે તમે સારા સારા જ્ઞાનોની વાતો કરો છો, તો દિલથી ધન્યવાદ છે.
બહુ મસ્ત, બહુ સરસ સરસ આખી ડાયટ તમે એ ભૂલી ગયા નામને, મસ્ત કિચન કરીને.
હા, એક બેન છે, એમણે આખી ડાયટ લખીને આપી છે. બેન, તમારો ઘણો આભાર, ઘણો ધન્યવાદ
હા, ફોલો મતલબ મસ્ત ફોલો કરવા જેવું છે, તમે બધે લખીને આપે ને બહુ આમ.
ખરેખર. પણ બેન, અમે જરૂર ટ્રાય કરશું, પણ અમારી જોડે એક જ દિક્કત છે કે અમે આમ આ બધું ડાયટ કરીએ છીએ ને કે અમે માંદા પડીએ છીએ, સમજ્યા?
હા, એ છે, એટલે થોડું થોડું, અને હું બહુ ડાયરેક્ટ નહીં કરીએ, થોડું થોડું કરશું,
અમે કંટ્રોલ કરશું, થોડું થોડું લઈ આવીને કંટ્રોલ કરશું. અમે બટર, ઘી વગેરે જેમ તમે કીધું છે, અમે હવે ઓછું જ કરશું, થોડું અવોઇડ જ કરશું.
કોશિશ કરશું એમ, કોશિશ તો જરૂર કરશું.
હા, એટલે ઓછું ખાશું એમ કોશિશ કરશું અમે, શ્યોર.
અને એક જણનો મેસેજ પણ હતો કે જૂની જૂની વસ્તુ હતી ને, હું સાથે સાથે એ મને બહુ ગમ્યો કે ભાઈ પણ જૂના જ થઈ ગયા છે.
કે એક બેને મેસેજ કર્યો છે, ભાઈએ મેસેજ ચેતન, હા હા, એવું જ છે.
ભાઈ છે ચેતન સુતાર કે કંઈક છે નામ.
એક ભાઈએ મેસેજ કર્યો છે કે બેન, તમે એમ કહો છો કે બધી જૂની જૂની વસ્તુ કાઢી નાખું, તો ભાઈ બી જૂનો થઈ ગયો છે, શું ભાઈને બી કાઢી નાખશો?
તમને શું લાગે છે હું કાઢી નાખીશ? એનો જવાબ આપજો કોમેન્ટમાં, હે ને?
તો ચાલો રસોઈ ઉપર કોન્સન્ટ્રેટ કરીએ આપણે.
તો હા, હાલો પકડો, હવે તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
લાવો. તો બપોરના વાગી ગયા છે 12:30 અને રસોઈ બનવાનું અહીંયા શરૂ થઈ ગયું છે. કેમ કે મિત્રો, કાલે ઘણી જ મજા આવી ગઈ. કાલે સન્ડે હતો ગઈકાલે, અને
હવે આપણે છે ને પેલા બધા મસાલા નાખી લો. હવે બધું બતાવવાની જતા તો સિમ્પલ જ છે મગનું શાક.
હા, એટલે જોઈ લો, એમાં ધાણું, મરચું, હળદર બધું નખાઈ ગયું છે.
અને કાલનો vlog ફ્રેન્ડ્સ, અમારા વીઆરકે ગઈકાલનો vlog જરૂર જોજો, VRK family વ્લોગમાં જઈને મેચનો મજા આવશે.
એમાં કાલે મેચનો vlog છે, બહુ મજા આવશે તમને. ને એમાં અમારા દેશથી આવેલી માંગરોળની ટીમ,
એમાં જેટલા બી અમારા રમતા હતા ને જેટલા બી ત્યાં આખા ગ્રાઉન્ડમાં હતા ને બધા અમારા ખારવા કાસ્ટ વાળા છે, એટલે અમારી કાસ્ટ છે ખારવા.
બધા અમારા કાસ્ટવાળા જ હતા. મેચ ઓર્ગેનાઇઝ કરી હતી એ અમારા ખારવા ભાઈઓએ કરી હતી, જેમનું આપણે ઓર્ગેનાઇઝેશનનું નામ છે, શું કહેવાય, મોરિયા સ્પોર્ટ્સ ક્લબ. બહુ સારી રીતના ઓર્ગેનાઇઝ કર્યું હતું અને
અને જેટલા બી રમતા હતા ને બધી મતલબ આપસ આપસની આપણે અહીંયાની અમારે બધાની ટીમ હતી.
બધા અમારા કાસ્ટવાળાની ટીમ હતી.
એટલે કોઈ પણ જીતે, જીતવાના તો અમે જ હતા, ખારવા જ જીતવાના હતા.
હા, પણ જે દેશમાંથી સ્પેશિયલ ટીમ આવી હતી માંગરોળ બંદરથી, એ જીત્યા ને એમાં બહુ વધુ ખુશી થઈ, કેમ કે એ લોકો મિત્રો રમતા હતા જ એવું.
એ લોકો
તમે આમ બિલીવ, હા, આપણા અહીંયાના બી બહુ, અહીંયાના આપણા અહીંયાના ખારવા ભાઈઓ બી બહુ સારું રમ્યા, બહુ સરસ મહેનત કરી.
અહીંયાના લોકો આપણા અહીંયાના બી સરસ રમતા હતા. વાંધો ના, આટલી બધી હમણાં ને જો એ vlog પ્લીઝ જઈને અમારા VRK ફેમિલીમાં જોજો તો તમને મજા આવશે.
sure sure જોજો, તમને ખૂબ આનંદ આવશે એ vlog જોવાને. ને કેવા બધા ગેલા ગાંડાની જેમ નાચે છે, કૂદે છે, બજરંગ બલીની જય બોલાવે છે.
ના, લેડીસો પણ બધા ગઈ હતી, ગયા હતા ત્યાં.
અને ઘણી લેડીઝો હતી.
હા, ખાલી હું જ નહીં ગઈ હતી, બોલો. કેમ કે મારી સાથે મારી ફ્રેન્ડો કોઈ નહીં, મેં બધાને અમે બહાર ગયા, અમારી કીટી પાર્ટી હતી એટલા માટે.
<laughs> એ એમના કીટી પાર્ટીમાં ગયા હતા એટલે ચોખવટ નથી કરતા કે હું કીટી પાર્ટીમાં ગઈ હતી. <laughs>
તો ચાલો હવે આપણે આ મગનું શાક બનાવીએ. પકડો.
લાવો કેમેરો મને આપી દો મોબાઈલ. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ આપણા કાંદા ટામેટા અહીંયા સોટે થઈ ગયા છે. હવે એની અંદર આપણે નાખી દઈશું ફણગાવેલા મગ. ને મિત્રો, આ જે મગ છે આપણે ગુજરાતમાં છૂટા આવી રીતના મળતા હશે કે નહીં મને ખબર નથી, પણ અહીંયા નાકે નાકે આવી રીતના પલાળેલા મગ છે ને, મગ ને બધી કઠોળો વેચવા આવે છે.
આજે આમ મગ રોટલા ખાવાની મજા આવશે. એ તો વેચે જ ને હરેક જગ્યા પર હોય. શું હોય?
નહીં, આપણે ગુજરાતમાં કદાચ હોય નહીં હોય, હોય છે.
લે તમે તો એવા ગરીબ.
મને હવે ગુજરાતની માર્કેટમાં તમે જતા હોય એટલે મને ક્યાંથી આઈડિયા હોય મેડમ?
તો તમે ખાઓ છો ત્યાં ઉગેલા મગ ને મોઠ નહીં ત્યાં વધારે કરીને?
હા, મને એમ કે તમે ઘરમાં ફણગાડતા હશો, પલાળતા હશો એમ.
ના, આપણે ત્યાં જ મળે, ત્યાં તો બહુ મસ્ત મળે.
ઓકે ઓકે, એટલે મને આઈડિયા નહોતી. હવે હું જઈશ ને દેશમાં એટલે શ્યોર માર્કેટ વિઝિટ કરીશ.
વિઝિટ કરજો.
ઓકે,
તો ચલો હવે આને ખાલી 3 જ સીટી કરવી પડશે, કેમ કે એકદમ જલ્દી પાકી જાય ને આ તો મગ.
બરાબર.
3 બી નહીં, 2 માં બી થઈ જાય. તો હવે એક સાઈડ આ મૂકી લઉં ને હવે એક સાઈડ ગરમા ગરમ રોટલા.
એક સાઈડે જો
અને ફ્રેન્ડ્સ, તમારા એક જણની કોમેન્ટ હતી કે તમે તવી હેન્ડલ વાળી વાપરો. અમારી પાસે તવી પણ છે હેન્ડલ વાળી, જોઈ લો કેવું છે.
અમારી આગળ તવીનો, મિત્રો તમે બિલીવ નહીં કરશો, અમારે કાલ ત્રણ તવી છે, એક આ હેન્ડલ વગરની, આનું હેન્ડલ તૂટી ગયું.
ચાર મળશે, ચાર જો. આ હેન્ડલ વગર પણ આ મને કેમ ગમે છે? કેમ કે આ પતલી છે ને એટલે ફટાફટ રોટલી થાય.
ફટાફટ થઈ જાય છે.
આ બહુ જાડી છે.
આ ઓલી કહેવાય પતલી છે એલ્યુમિનિયમની, આ એલ્યુમિનિયમની જાડી તવી છે.
એનું હેન્ડલ છે ને આમાં બી છે બે.
આમાં બે તવી વંડર શેફની છે, નોન સ્ટિક,
નોન સ્ટિક પણ છે ને એ બધું હેન્ડલ. આપણી પાસે બધી વસ્તુ સારી. હા, પણ તમે મસ્ત સારા સારું અમારું બધી વસ્તુ જોઈને તમે કોમેન્ટ કરો ને આમ ખુશ થઈ જાય.
એટલે હેન્ડલ વગરની છે, પણ બહુ બહુ ખુશી થાય છે. પણ મેડમને શું છે, ઓલી હેન્ડલ વગરની જ તવી ગમે છે.
એ પતલી છે ને એમાં ફટાફટ રોટલી છુરી જાય એટલા માટે.
અને મિત્રો એવું નથી કે અમે એમાં હેન્ડલ બી લગાડ્યું હતું, પણ ફરીથી તૂટી ગયું.
તૂટી જાય, એ શું છે, નીકળી જાય બધું.
હા, કેમ કે એના બધું બહુ એકદમ સપોર્ટ જે હોય ને એ બહુ નાનું છે એમાં.
તો ચલો હવે ગરમા ગરમ રોટલા બનાવી લઉં, પછી ત્યાં સુધી તમે સલાડ કાપી દો.
બનાવો બનાવો મેડમ બનાવો.
કાકરીને, કાકરી ખાલી કાકરી જ કટ કરી દો,
હા ઠીક છે, ત્યાર સુધી હું ચાલો કાકડી કાપી દઉં.
કેમ કે તમારે જવાનું છે ને અત્યારે ફટાફટ કામે.
મારે 1 વાગે નીકળવું છે, મારે કામે જવાનું છે.
હા, તો એક તો વાગો ને ના, હજુ 12:45 થાય.
12:45 થયો છે,
હા, તો 15 મિનિટમાં મસ્ત જમવાનું બની જશે, પછી તમે નીકળો.
બરાબર. તો મિત્રો જોઈ લો, આપણી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. બપોરનું લંચ સાદું ને સિમ્પલ, મગ અને રોટલા સાથે કાકડીનો સલાડ.
રોટલા.
તો ચાલો ને આવો જમવાને અમારી જોડે.
આજનો બ્લોગ આટલો જ રાખીએ.
તો આજનો બ્લોગ સરસ મજાનો નાનો એવો. મળીએ કાલે એક નવા બ્લોગમાં. ત્યાર સુધી અમારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Kanakiya family ને જે નવા જોડાયા હોય એ સબસ્ક્રાઈબ કરીને જ જજો અને કમેન્ટ્સ તો જરૂર કરજો. અમે તમારા કમેન્ટ્સની રાહ જોશું, એને રિપ્લાય બી આપશું. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.